નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકારનો ખૂબ અગત્યનો નિર્ણય, રેશનકાર્ડમાં અનાજ નથી મળતું એમને પણ હવે મળી શકે છે અનાજ. જાણીએ કોને, ક્યારે અને કેવી રીતે અનાજ પ્રાપ્ત થઈ શકે છે અને કયા પ્રકારની પ્રક્રિયા અને કયા પ્રકારના રેશનકાર્ડ ધારકોને અનાજ પ્રાપ્ત થઈ શકે છે અને આના લીધે કયા લોકોને અને કેટલા લોકોને આનો લાભ મળી શકે છે તેમની સંપૂર્ણ ચર્ચા કરી આ વિડીયોમાં. તે પહેલા તમે જો હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા સરકારી યોજનાઓ હોય એમ અગત્યની કોઈ પણ પ્રકારની નોંધ છે તે અમે અમારી HD News ચેનલના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડી શકીએ અને તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે ગુજરાતની જનતા માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, જે અંતર્ગત જે વ્યક્તિને અનાજ નથી મળતું તેને પણ અનાજ આપવામાં આવી શકે છે. રાજ્યમાં વધુ દસ લાખ પરિવારોને ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત રાહત દરે અનાજ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરતી રૂપાણી સરકાર. આ નિર્ણયથી દસ લાખ પરિવારોના પચાસ લાખ જેટલા ગરીબ અને સામાન્ય વર્ગના લોકોને લાભ મળી શકે છે. એટલે કે જે લોકોને રેશનકાર્ડ ધારકો નથી અથવા તો તેને લાભ નહોતો મળતો તેવા દસ લાખ પરિવારોના પચાસ લાખ જેટલા ગરીબ અને સામાન્ય લોકો છે તેઓને પણ આજથી એટલે કે હવે પછીથી આ અનાજનો લાભ મળી શકે છે. અને nfsa ના મળવાપાત્ર તમામ લાભોમાં આ દસ લાખ પરિવારને પણ મળશે. એટલે કે non security act, food security એક્ટમાં જે લોકોએ રેશનકાર્ડ ધારક છે તેની સિવાયના દસ લાખ પરિવારોને પણ આનો લાભ મળી શકે. જેમાં રાજ્યના તમામ વિકલાંગ, દિવ્યાંગ, ગંગા સ્વરૂપ બહેનો, વૃદ્ધ પેન્શન સહાય યોજનાના લાભાર્થીઓ, nfsa ના સમાવિષ્ટ ન હોય તેવા બીપીએલ પરિવારો, રિક્ષા ચાલકો, રોજનું કમાઈને રોજના ખાનારા વાહન ચાલકો, બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને પણ રાહત દરે અનાજ વિતરણ કરવામાં આવી શકે છે. એટલે કે મિત્રો, જે લોકોને મળવા પાત્ર છે તે જે લિસ્ટ આપવામાં આવ્યું છે તેમાંથી જ આ લોકોને જ અનાજ પ્રાપ્ત થશે. દરેક લોકોને આ નિર્ણય ક્યાંથી લાગુ કરવામાં આવશે અને કઈ રીતે અનાજ મળશે તેમની વિગતવાર માહિતી બાકી છે. એટલે કે સરકાર દ્વારા ફક્ત ને ફક્ત જે માહિતી આપવામાં આવી હતી કે આ પ્રકારની અંતર્ગત yojna ચાલુ કરવામાં આવી છે તે જ ફક્ત ટ્વીટ કરવામાં આવ્યું છે, પરંતુ આનો લાભ કોરોના કાળમાં જ મળશે એ પણ આગળ હજુ બાકી છે. એટલે કે હજુ પણ સરકાર દ્વારા અમુક યોજનાઓ બહાર પાડવામાં આવવાની છે અથવા તો આનો જે પણ પરિપત્ર હશે તો કયા પ્રકારની yojna છે તે તમામે તમામ પ્રકારની માહિતી અમારી HD News ચેનલના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જ્યારે પણ આગળની એવી કોઈ માહિતી પ્રાપ્ત થશે તો માહિતી HD News ચેનલના પેજ ઉપર અથવા તો HD News ચેનલ ઉપર તમે જોઈ શકો છો, જેથી તમને દરેક પ્રકારની અપડેટોનો ખ્યાલ આવી શકે. મિત્રો, આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ મેળવવા માટે અને હર હંમેશના માટે અમે તમારા સુધી આવી સરકારી યોજના હોય, દેશ દુનિયાની ખબરો હોય તેમજ જરૂરી વસ્તુઓ તમારા સુધી પહોંચાડવા માટે હર હંમેશના માટે HD News ચેનલ તમારી સાથે છે. અને અમને સાથ સહકાર આપવા માટે અને આપણા પરિવારને મોટો કરવા માટે એટલે કે સબસ્ક્રાઈબરો વધારવા માટે અમને સપોર્ટ કરશો, જેથી અમે દરેક લોકો સુધી આવા અપડેટો પહોંચાડતા રહીએ. મિત્રો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.